અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ નજીક અમરાવતી નદીમાં ગતરોજ સાંજના સમયે એક દુર્ઘટના સામે આવી હતી. નદીમાં નહાવા પડેલ ચાર યુવકો પૈકી એક યુવક તણાઈ ગયો હતો. લાપતા થયેલ કિશોરની ઓળખ લક્ષ્મણનગરના સોનલ પાર્કમાં રહેતા 15 વર્ષીય સુમિત રાજપૂત તરીકે થઈ હતી. નદીમાં નહાવા દરમિયાન અચાનક સુમિત ડૂબવા લાગ્યો હતો. તેની સાથે નહાવા ગયેલ અન્ય ત્રણ યુવાનો બહાર નીકળી ગયા હતા. તેમણે બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર પાલિકાએ ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુમિતની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર ફાયર બ્રિગેડની ટીમે આજરોજ સવારે મૃતદેહ મળી આવ્યો હતો. અંકલેશ્વર તાલુકા પોલીસે મૃતદેહનો કબજો મેળવી ગડખોલ સીએચસી સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી બનાવની વધુ તપાસ હાથ ધરી હતી.
બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોન ને બધું આપ્યો, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે આ ઊંડો નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતા જતા આગળ જતા જતા ઊંચા હાથ કરવા માંડ્યો એટલે 15-20 મિનિટ જેવી બીની થઈ હોય છે. મને 5એક મિનિટ બી નહીં થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે 2 મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે 15 ફૂટ જેટલી, 15 ફૂટ બી નહીં, મિનિમમ 10 ફૂટ જેવી હશે તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી.
બીજા છોકરાઓ?
બીજા છોકરાઓ ત્યાં છે.
હું નામે જિજ્ઞેશ બારોટ. અમારા ઉપર કોલ આવેલો લગભગ 3:15ની આસપાસ અમારા ફાયર સ્ટેશનમાં અને કે અહીંયા આગળ બોડી છે, આવી રીતના રેસ્ક્યુ કરવા માટે આવવાનું છે. તમારી ટીમ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે અને શોધખોળ હજુ ચાલુ છે. અમારા માણસો હાલ શોધી રહ્યા છે, જે પાછળ તમે જોઈ રહ્યા છો.
કેટલા ટાઈમથી શોધખોળ ચાલુ?
3:15ની આસપાસ કોલ આવ્યો હતો. અમે લોકો અહીંયા આગળ આવી ગયા હતા. લગભગ અડધો કલાકની અંદર અમે આવી ગયા હતા અને તારના માણસો હજુ શોધખોળ કરી રહ્યા છે.